નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. જે તારીખ 6/12/2023, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 500 રૂપિયાથી ઊંચો ભાવ 574 રૂપિયા હતો આજે. ચણાની જો વાત કરીએ તો 1000થી 1205 રૂપિયા, તુવેર 1900થી 2210 રૂપિયા, તલ 2800થી 3170, એરંડો આજે 1050થી 1125 રૂપિયા, સોયાબીન 900થી 1024, જાડી મગફળી 1000થી 1446, ઝીણી મગફળી 1100થી 1350 રૂપિયા, કપાસ 1240થી 1461. જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં આજે તો 6100 રૂપિયાથી 6770 રૂપિયા. તો આ હતા જુનાગઢના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 525થી 580 રૂપિયા, સોયાબીન 912થી 928, એરંડો આજે 1000થી 1145, ચણા 750થી 1226, લાંબા મરચાં આજે 1200થી 3650 રૂપિયા, તલ 1710થી 3325, ઝીણી મગફળી 1000થી 1309, જાડી મગફળી આજે 936થી 1407 રૂપિયા, કપાસ 967થી 1459. એ જ રીતે જીરાની જો વાત કરીએ તો 7200 રૂપિયાથી 8110 રૂપિયા. એ જ રીતે વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1140 રૂપિયા, લસણ 1550થી 3400, તલ 2735થી 3140, અજમો 2210થી 3905 રૂપિયા, ધાણા 1100થી 1430, સોયાબીન 820થી 965, જાડી મગફળી 1100થી 1325 રૂપિયા. ઝીણી મગફળીની જામનગરમાં વાત કરીએ તો 1150થી 1730 રૂપિયા, કપાસ 1200થી 1520. જીરાની જો વાત કરીએ તો 5600 રૂપિયાથી 8055 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં આજે ઘઉંનો ભાવ 516 રૂપિયાથી 588 રૂપિયા, મગ 861થી 1851, સોયાબીન 701થી 941, તુવેર 601થી 2221, એરંડો આજે 481થી 1121, અડદ 751થી 1901, ચણા 1000થી 1171, કલંજી 2001થી 3251. ડુંગળીની વાત કરીએ તો 101થી 721, સફેદ ચણા 1101થી 2701. એ જ રીતે આગળ વાત કરવામાં આવે તલની તો 2000થી 3271, ધાણા 1000થી 1601, ધાણી 1100થી 1641, લસણ 1991થી 3491, મરચાં 1401થી 5101, ઝીણી મગફળી 951થી 1451, જાડી મગફળી 921થી 1416 રૂપિયા, ચોળી 1320થી 2841. કપાસની વાત કરીએ તો 1001થી 1496 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો 6201 રૂપિયાથી 7851 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.